તળાજામાં કેટલાક નેતાઓએ પક્ષ પલટો કરી અને નગરપાલિકાની ચૂંટણી લડવા પ્રાંત કચેરી ખાતે પોતાની ઉમેદવારી નોંધાવી. ભાવનગર જિલ્લાના તળાજા નગરપાલિકાની ચૂંટણીમાં કેટલાક નેતાઓએ પક્ષ પલટો કર્યો છે. અમુક નેતાઓ વિકાસના બહાના બતાવી રહ્યા છે, જ્યારે અમુક નેતાઓ પાર્ટીની કંઈ ને કંઈ નાની મોટી ભૂલ બતાવી રહ્યા છે. ત્યારે આજે કેટલાક નેતાઓએ નગરપાલિકાની ચૂંટણી લડવા પ્રાંત કચેરી ખાતે પોતાની ઉમેદવારી નોંધાવી છે, જેમાં વોર્ડ નંબર 2માં બે બે વખત હારી ચૂકેલા પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખ હિરેનભાઈ ત્રિવેદીએ આમ આદમી પાર્ટીમાંથી ફોર્મ ભર્યું છે. વોર્ડ નંબર 3માં ભાજપમાંથી બે વખત ચૂંટણી લડેલા અને હારી ગયેલા દાઉદભાઈ નાગરિયાએ કોંગ્રેસ પક્ષમાંથી ફોર્મ ભર્યું છે. વોર્ડ નંબર 4માં ફિરોજભાઈ બેલીમ અને ભાજપમાંથી કોંગ્રેસમાં ગયેલ ભરતભાઈ સરવૈયાએ કોંગ્રેસ પક્ષમાંથી ફોર્મ ભર્યું છે, તો મુમતાઝબેન ઈસુનભાઈ પીઠડિયાએ ભાજપમાંથી વોર્ડ નંબર 3માં ફોર્મ ભર્યું છે. Samrat Samachar ન્યૂઝ, તળાજા.